मोरबी तेरौ एक पंदर सौ तेतर रुपया बोटाद तेरौ पचास थी पंदर सौ पचास रुपया अमरेली एक हज़ार पचास थी पंदर सौ रुपया गोंडल बार सौ तीस पंदर सौ साठ रुपया तलाजा तेर सौ वीस पंदर सौ दस रुपया जूनागढ़ अगयर सौ वीस पंदर सौ वीस रुपया दसद तेरौ अठया पंदर सौ तीस रुपया कालावाड़ेरसौ पंदर सौ चालीस रुपया બાબરા ચૌદસોથી પંદરસો ચાલીસ રૂપિયા જામનગર બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા જેતપુર એક હજાર સિત્તેરથી વીસ રૂપિયા ભાવનગર બારસો સિત્તેરથી ચૌદસો પંચાણું રૂપિયા વિસનગર અગિયારસોથી પંદરસો ને રૂપિયા મોડાસા બારસો ચાલીસથી પંદરસો રૂપિયા મહુવા નવસો એંશીથી ચૌદસો ને રૂપિયા વિજાપુર તેરસો એંશીથી પંદરસો રૂપિયા રોલ બારસો ચોપનથી પંદરસો સાઠ રૂપિયા